નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યો છું હું Gujarat ના બે ઝોન મહત્વના છે તેને લઈને, એક ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat. ઉત્તર Gujarat માં જે પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જે ચાર મહત્વની બેઠકો છે તેને લઈને અત્યારે તો જે જંગ જામ્યો છે ને તેમાં પણ ક્યાંક કહી શકાય કે મહેસાણા બેઠકને લઈને હજુ પણ કોંગ્રેસ તરફથી કોઈ પણ નામ જાહેર કરવામાં આવ્યું નથી. તેની સામે હરિભાઈ પટેલને તો ટિકિટ આપી દેવામાં આવી છે. ત્યારે હવે સવાલ એ છે કે હવે ઉત્તર Gujarat માં આ વખતે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે? સાથે જ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં બારડોલી, સુરત, નવસારી, વલસાડ અને ભરૂચ જે બેઠકો છે તેમાં ઘણી મહત્વની બેઠકો નવસારી પણ છે. નવસારી સીઆર પાટીલની સામે હજુ સુધી કોંગ્રેસનું કોઈ નામ જાહેર થયું નથી, તેને લઈને પણ સવાલ યથાવત છે. બારડોલી હોય, બારડોલીમાં પણ ક્યાંક રસાકસીનો માહોલ હશે, વલસાડમાં પણ હશે અને મુખ્ય મહત્વની બેઠક એ છે ભરૂચ. ચૈતર વસાવા અને મનસુખ વસાવા એ બે બહુ જ મહત્વના નામ છે, તેને લઈને પણ આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે? રાજકીય સમીકરણોની સાથે સાથે સામાજિક સમીકરણો આ વખતે કેટલા મહત્વરૂપ હશે તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે નરેશભાઈ વરિયા, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે અને દક્ષિણ ગુજરાતના જે સારા એવા રાજકીય વિશ્લેષક છે. સાથે જ રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યસ નરેશભાઈ, શરૂઆત હું તમારાથી કરીશ. દક્ષિણ ગુજરાતની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સૌથી મહત્વની બેઠક સીઆર પાટીલ એટલે કે નવસારી બેઠક. નવસારી બેઠકને લઈને આપના મત અનુસાર કેવા પ્રકારનો આ વખતે માહોલ જોવા મળી શકે છે, કારણ કે હજુ સુધી કોંગ્રેસ તરફથી કોઈ નામ ડિક્લેર કરવામાં આવ્યું નથી?
યજ્ઞભાઈ, વાત નવસારીની કરવી છે, પણ કોંગ્રેસની શરૂઆત એટલે કરું છું કે કોંગ્રેસે ચારેય ઝોનમાં એક એક ઉમેદવાર જાહેર કરવાના બાકી રાખ્યા છે. સૌરાષ્ટ્ર ઝોનની રાજકોટ, ઉત્તર Gujarat માં મહેસાણા, મધ્ય Gujarat માં અમદાવાદ પૂર્વ અને આ દક્ષિણ Gujarat માં નવસારી. નવસારીની બેઠકનું મહત્વ એટલે છે કે અહીં સીઆર પાટીલ પોતે ચૂંટણી લડે છે, પ્રદેશ અધ્યક્ષ છે. અને બીજું કે ગયા વખતે 6.89 લાખ જેટલી જંગી લીડથી જીત્યા હતા અને Gujarat માં 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાનું એમણે જે એક સૂત્ર આપ્યું છે અને એક એમણે ધ્યેય રાખ્યો છે, એટલે નવસારીની બેઠકનું આ આટલું તો મહત્વ છે. બીજું, કોંગ્રેસે અત્યાર સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, એ માટે કોંગ્રેસની અંદર એક પ્રકારની અસમંજસની સ્થિતિ છે કે કોને જાહેર કરવા. એક નામ એવું છે કે નૈષધ દેસાઈ જે એમને ઉમેદવાર બનાવવા, કે પછી શૈલેષ પટેલ મૂળ કોળી પટેલ છે અને નવસારીના છે, એમને ચૂંટણી લડાવવી. આ ઉપરાંત એક વાત એવી પણ હતી વચ્ચેના સમયમાં, અને કદાચ કોંગ્રેસ એવું કરી પણ શકે કે અહેમદ પટેલના પુત્રી છે એમને અહીંથી ઉતારવા, એટલે જેથી કરીને કોંગ્રેસે એક મુસ્લિમ ઉમેદવારને ટિકિટ આપી છે ભૂતકાળમાં પણ અહીંયાથી લડાવવામાં આવ્યા છે ઉમેદવાર મુસ્લિમને, તો એક સમીકરણ પણ સચવાઈ જાય એવા પ્રયાસમાં છે. અને હું એવું માનું છું કે એક ડર કોંગ્રેસને એવો પણ છે કે કદાચ કોઈક એવો ઉમેદવાર પસંદ કરી લેવામાં આવે, નૈષધભાઈ હોય એ તો અલગ વાત છે કે એની જેવા સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર હોય, પણ ઘણી વખત એવું થાય કે આગલા દિવસે રોનક ગુપ્તાનો દાખલો આપણી સામે છે, તો ચૂંટણી પહેલા ખસી ગયા, પણ જો ખસી જાય એ પરિસ્થિતિ સર્જાય તો શું કરવું? અને નવસારીની બેઠકની આપણે વિધાનસભા વાઇઝ વિચાર કરીએ તો નવસારીની બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ સલામત બેઠક છે. સુરત શહેરનો જે 4 વિધાનસભા વિસ્તાર છે, મજુરા, ચોર્યાસી, ઉધના, લિંબાયત, અને એ 4 બેઠક આવી જાય છે વિધાનસભાની. અને પછી નવસારી પ્રોપર, જલાલપુર, ગણદેવી, આ બેઠકો જે છે ગ્રામ્ય વિસ્તારની છે એ નવસારી બેઠકમાં આવે છે. અને નવસારીની અંદર પોતે CR Patil લડે છે અને એમનું પોતાનું નેટવર્ક છે. વર્ષોથી આ તમામ બેઠકો પર કોંગ્રેસ જ જીતતી આવી છે, સોરી, ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે, કોંગ્રેસનું અહીંયા કોઈ અસ્તિત્વ નથી. ખૂબ જ સરળ બેઠક છે. પણ મૂળભૂત કોંગ્રેસ અહીંયા એટલે અસમંજસની સ્થિતિમાં છે કે જ્યારે ગયા વખતે 6.90 લાખ જેટલી જંગી લીડથી જીત્યા હોય અને જો ઉમેદવાર પસંદગીમાં થાપ ખાય તો મને લાગે કે આ કદાચ દેશમાં સૌથી વધુ લીડથી જીતવાનો નવો વિક્રમ સર્જાય એવી સ્થિતિ છે. અને કોંગ્રેસને ઉમેદવારને પણ ફાંફા છે. ગયા વખતે જે ચૂંટણી લડ્યા એ જ ઉમેદવાર આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એટલે નવસારી બેઠકની આ પરિસ્થિતિ છે.
ગુજરાતની આપણે ચર્ચા કરવાની શરૂઆત કરીએ તો સૌથી મહત્વની બેઠક બનાસકાંઠા, ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેન ચૌધરી, કઈ રીતે જોઈ રહ્યા છો આ બેઠકને?
જો અત્યારે બનાસકાંઠામાં ગેનીબેને પ્રચારના માધ્યમથી એક પ્રકારે કોંગ્રેસના કાર્યકર્તામાં નવો જુસ્સો તો નાખ્યો જ છે ને એ સ્વાભાવિક દેખાય છે. ને કોંગ્રેસ એવું વિચારી રહી છે કે ગેનીબેનની પોતાની જ યુએસપી છે, કારણ કે એ સંઘર્ષ કરતી મહિલા છે અને લોકોની સાથે સતત રહે છે, જાયન્ટ કિલર પણ છે. એમણે શંકર ચૌધરીને હરાયા છે, શંકર ચૌધરીને પોતાની સીટ છોડવા માટે મજબૂર કર્યા છે, એટલે એ રીતે પણ ગેનીબેન છે. બીજું તમે જાતિગત સમીકરણ જુઓ તો ઠાકોર અને ચૌધરી સમીકરણ હંમેશા બનાસકાંઠાની અંદર રહ્યું છે અને કોંગ્રેસે એ સમીકરણ જે છે એને સાધવાની કોશિશ કરી. એ સિવાય તમે એની નીચે આવતી સીટની દ્રષ્ટિએ જુઓ કે વાવ, થરાદ, ધાનેરા, પાલનપુર, દિયોદર, દાંતા અને ડીસા, તો ડીસાની અંદરથી ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર, દાંતા એસટી સીટ છે અને ગેનીબેન ખુદ. એટલે આમ જોવા જાવ તો બનાસકાંઠા કોંગ્રેસનો સ્ટ્રોંગ હોલ્ડ રહ્યો છે. આ વખતે એમાં બે જ સીટો ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી, બાકી લગભગ 4-3નો રેશિયો ત્યાં આગળ રહેતો હોય છે, કારણ કે પાલનપુરની સીટ છેલ્લા બે ટર્મથી જે મહેશભાઈ જીતતા હતા એ આ વખતે ત્યાંથી હારી ગયા છે. એટલે બનાસકાંઠા આમે પણ કોંગ્રેસની હજી પણ જે વોટ બેંક છે, જેના કમિટેડ વોટ છે, એ ત્યાં આગળ જળવાઈ રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને જે ટિકિટ આપી, જે અભ્યાસુ છે, ડોક્ટર છે, શિક્ષિત મહિલા છે, પણ એમનું રાજકીય જે છે એ ખાલી એનું ફેમિલીનું બેકગ્રાઉન્ડ છે કે એમના પતિ જે હિતેશભાઈ એ ભારતીય જનતા પાર્ટીના બહુ વર્ષોથી કાર્યકર રહ્યા છે, જિલ્લા પંચાયતના સભ્ય રહ્યા છે. એમના જે સસરા છે ગલબાભાઈ, એમનું જે છે એ રાજકીય વર્ચસ્વ ત્યાં આગળ રહ્યું છે. પણ બેન જે છે એ નવા છે, લોકો માટે પણ નવા છે અને સંગઠન માટે પણ નવા છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં એક પદ્ધતિ છે કે એક વખત એક ઉમેદવાર આપી દે એટલે કાર્યકર્તા એના ખભે બેસાડી અને એને જીતાડવા માટેના પ્રયત્નો કરે. પણ લોકોની વચ્ચેનો એક ચહેરો એ કોંગ્રેસ પાસે છે ગેનીબેનના નામે, કે જેને લોકો સીધે સીધા ઓળખે છે. એમને નથી કાર્યકર્તાને પોતાની ઓળખાણ આપવી પડતી, નથી મતદારને એમની ઓળખાણ આપવી પડતી. બીજું, બનાસના બેન તરીકે એ અત્યારે પ્રચાર કરી રહ્યા છે. ક્યાંક એમનો જે સાસરી પક્ષના ગામો આવે છે ત્યાં આગળ પાછા વહુ થઈને ત્યાં આગળ જાય છે, એટલે ક્યાંક મામેરું માગે છે તો ક્યાંક આગળ, એટલે એમની એક પ્રચાર કરવાની આ પદ્ધતિ છે ને એના કારણે બનાસકાંઠા થોડુંક ઇન્ટરેસ્ટિંગ બન્યું છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
બીજી મહત્વની બેઠકની વાત કરીએ નરેશભાઈ, તો વલસાડ બેઠક અનંત પટેલ અને ધવલ પટેલ ને જે અત્યારે હાલ તો જે કહી શકાય કે જે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે તે ઘણી મહત્વની બેઠક કહેવાય છે અને ક્યાંક એવું પણ ચર્ચાઓ છે કે અનંત પટેલને અત્યારે હાલ તો જે જીતવાની જે શક્યતાઓ અને ધવલ પટેલની પણ જીતવાની શક્યતાઓ ક્યાંક આ સિમિલર હોય તેવું જોવા મળી રહ્યું છે.
યજ્ઞભાઈ, વલસાડ બેઠક પર જે પસંદગી કરવામાં આવી છે એ કોંગ્રેસે તો જે દક્ષિણ ગુજરાતની વિધાનસભાની 35 બેઠકો છે એ પૈકી માત્ર એક બેઠક કોંગ્રેસ જીતી હતી ને એ છે વાંસદા, અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને એમણે ઉમેદવાર બનાવ્યા. એનાથી એક વલસાડ બેઠકની ઉપર લોકસભાની બેઠકમાં એક રોમાંચક જંગ જામશે જેવી પહેલેથી જ પરિસ્થિતિ હતી. એમાં ભારતીય જનતા પાર્ટીએ ધવલ પટેલની પસંદગી કરી છે, પણ ધવલ પટેલની એ એક માઇનસ જે પોઈન્ટ એ છે કે એ મૂળ વાંસદાના જરી ગામના તો છે, પરંતુ એ સુરત રહે છે. એમનું જે ગ્રાઉન્ડ લેવલ પર કોઈ જે કામ છે એ નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં આપણે જાણીએ છીએ કે સંગઠનની તાકાત પર ચૂંટણી લડવાની હોય છે અને ખાસ કરીને નરેન્દ્ર મોદીના ચહેરે ચૂંટણી લડાતી હોય ત્યારે એમને સંગઠન ત્યાં મજબૂત છે અને અહીં અનંત પટેલની પસંદગીથી એક ચોક્કસ સામે રોમાંચક સ્થિતિ આવી છે. પરંતુ છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં આપણે જોઈએ તો વિધાનસભાની ચૂંટણીની અંદર જે મતનો જે તફાવત છે, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનું જે હતું જે ફેક્ટર, એના કારણે કોંગ્રેસને જે મત ટકાવારીમાં ઘટાડો થયો હતો, તો એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ વખતે ગઠબંધનમાં લડે છે, તો એ બંનેની પણ ટકાવારીની દ્રષ્ટિએ કરીએ તો બંનેની સંયુક્ત તાકાત લગાડે તો પણ 17% જેટલું વધારે અંતર છે. અને બીજું કે જે ત્યાંની જે બેઠકો આવે છે એ બેઠકોમાં એકમાત્ર વલસાડ જ કોંગ્રેસ પાસે છે, બાકીની બેઠકો છે તમામ ઉમરગામ છે, પારડી છે, વલસાડ છે, ધરમપુર છે, કપરાડા છે, આ તમામ બેઠકો એક ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલું જ નહીં પણ ત્યાં જે શહેરી વિસ્તારની જે બેઠકો છે એ પારડી છે અને વલસાડ છે, ત્યાં તો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ સારી સંગઠન પણ છે, એનું એક રહ્યું છે. જે ગ્રામ્ય વિસ્તાર છે, ડાંગ રહ્યું, કપરાડા, ધરમપુર, એ વિસ્તારની અંદર ચોક્કસપણે જે તમામ આદિવાસી અનામત આ બેઠકો છે તો ત્યાં ચોક્કસપણે કોંગ્રેસનો હોલ્ડ છે. પરંતુ કોંગ્રેસ પાસે આમ આદમી પાર્ટી સાથેનું જે ગઠબંધન છે એ ગઠબંધનથી જે લોકો વિધાનસભા ચૂંટણીમાં લડ્યા, ચોક્કસ છે કે આમ આદમી પાર્ટીના કારણે એક ફ્રેક્ચર પડ્યું તો મતોનું વિભાજન થયું એટલે એમણે અહીંયા ગઠબંધન કર્યું છે. પરંતુ વાસ્તવિક ધરાતલ પર એ જે મતો છે એ મતને જાળવી રાખવાનો સૌથી મોટો પડકાર છે એ અનંત પટેલ અને કોંગ્રેસને રહેવાનો છે. કારણ કે અહીં જે સ્વાભાવિક છે કે કોંગ્રેસમાં કિશન પટેલ પર ટિકિટના દાવેદાર હતા, તો એવું નથી કે જે સપાટી પર નથી આવ્યું, પણ કોંગ્રેસમાં જે સપાટીની નીચે થોડીક મુશ્કેલી પણ છે. ભારતીય જનતા પાર્ટી માટે એ ઉમેદવાર એક પ્રકારે હું કહું તો એને આયાતી કહેવા પડે કે ભલે મૂળ ત્યાંના હોય પણ એ સુરત રહે છે, એમનું કોઈ ત્યાં એવું કાર્યક્ષેત્ર નથી, પણ મૂળ વાત સંગઠનની દ્રષ્ટિએ છે તો, અને અનંત પટેલે જે આદિવાસી ના પ્રશ્નો ઉઠાવ્યા તો એના કારણે રોમાંચક જગ જરૂર થશે.
સાબરકાંઠા બેઠકને લઈને શું કહેશો? તુષાર ચૌધરી અને શોભનાબેન બારૈયા, જ્યાં શોભનાબેન બારૈયાને લઈને ઘણી બધું અત્યાર સુધી વિરોધ પણ જોવા મળ્યું છે.
જો સાબરકાંઠા બેઠક પણ આપણે 2019ના પરિપ્રેક્ષમાં જોઈએ ને તો 3 લાખથી વધારે મતથી ભારતીય જનતા પાર્ટી આ બેઠક ત્યાંથી જ જીતી હતી. પણ આ વખતે જે એમનો ઉમેદવાર બદલવા વાળો જે વિવાદ થયો અને વિવાદ થયા પછી સંગઠને જે રીતે રસ્તા ઉપર આવીને એનો પહેલી વખત એવું ભારતીય જનતા પાર્ટીમાં દેખાવા મળ્યું કે લોકો એમ કે કાર્યાલય ઉપર તાળા મારી દેવા પડે એવી પરિસ્થિતિ ત્યાં ઊભી કરી. હવે ધીરે ધીરે એનું ડેમેજ કંટ્રોલ જે છે ભારતીય જનતા પાર્ટી કર્યું છે અને ત્યાં કોંગ્રેસે જે છે એ તુષાર ચૌધરીને, એટલે એમના મોટા નેતાને ત્યાં આગળ મેદાને ઉતાર્યા છે.
હવે સાબરકાંઠાની આમ તમે પરિસ્થિતિ જુઓ તો એ પણ એક વખતના જમાનાની અંદર કોંગ્રેસનું જે છે એ સ્ટ્રોંગ હોલ્ડ હતો, પણ વખત જતા કોંગ્રેસ ત્યાંથી પોતાનો કંટ્રોલ ધીરે ધીરે ગુમાવતી ગઈ. અત્યારે તમે જુઓ તો તુષાર ચૌધરી સિવાય હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા, બાયડમાં એક અપક્ષ ઉમેદવાર તરીકે આપણે એવું ગણી શકીએ કે ધવલસિંહ ઝાલા ત્યાં આગળ જીત્યા છે. એટલે 7માંથી 2 બેઠક ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ગઈ, પણ એ ધવલસિંહ ઝાલાએ પણ ભાજપને ટેકો જાહેર કર્યો છે, એટલે આપણે એવું માનીને ચાલવું પડે કે એ બેઠક પણ ભાજપની છે. તો મહેનત ખૂબ કરવી પડે એમ છે. ભારતીય જનતા પાર્ટીનો જે વિવાદ છે, વિવાદનો ફાયદો કોંગ્રેસ ઉઠાવી શકે કે છે કે કેમ? અને તુષાર ચૌધરી જે છે એ એમના પિતાજી વખતથી ત્યાં એમના સંપર્કો છે, મતદારો છે, એમના કેટલાક સમર્થકો છે, કમિટેડ વોટ બેંક છે, આ બધાને લઈ અને કેવો મુકાબલો કરી શકે છે? કારણ કે સૌથી પહેલા તો જે માર્જિન છે માર્જિન ઘટાડવાનો, એટલે 3 લાખ વોટ કાપે ત્યારે એ જીતની પરિસ્થિતિમાં આવે. તો આગળના દિવસોમાં આ જે અસંતોષ છે એ છેક ઈવીએમ સુધી ભાજપનો જાય છે કે કેમ, અને એનો લાભ કોંગ્રેસ કેટલો મેળવી શકે છે એમ, એના ઉપર આ સીટ રસપ્રદ થવાની.
મહેશભાઈ, સુરત અને બારડોલી બંને બેઠકને લઈને શું કહેશો? કારણ કે સુરત એ દર્શનાબેન જરદોશની કહેવાય છે અને ઘણી મહત્વની પણ છે અને ક્યાંક ઇઝીલી ભાજપ જીતી જાય તેવું પણ જોવા મળી રહ્યું છે.
યજ્ઞભાઈ, સુરતને એટલે ભારતીય જનતા પાર્ટી માટે એકદમ સલામત બેઠક છે. અહીં તો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી કરે એની જીત નિશ્ચિત છે, એવી સલામત બેઠક છે. દર્શનાબેનને બદલે આ વખતે મુકેશ દલાલને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બનાવ્યા છે. કોંગ્રેસ માટે સૌથી નબળી બાબત અહીં તો આ સંગઠનની છે. એમની પાસે કોઈ સંગઠન એટલું મજબૂત છે નહીં. આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું છે અને કોંગ્રેસે નિલેશ કુંભાણીની પસંદગી કરી છે. તો એક કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની છેલ્લા ઘણા સમયથી અહીં એવી પરંપરા રહી છે કે ભારતીય જનતા પાર્ટી મૂળ સુરતીને ઉમેદવાર બનાવે, જ્યારે કોંગ્રેસ થોડા ઘણા સમયથી અહીં ઉમેદવારીમાં સૌરાષ્ટ્રવાસીને તક આપતું આવે છે. તો એના કારણે મતનું જે એક બીજું ધ્રુવીકરણનો લાભ લેવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જે મૂળ સુરતી પ્રજા છે કે જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં માને છે, ખૂબ મોટો વર્ગ છે અને જે વર્ષોથી જનસંઘથી લઈને અહીંયા મજબૂતી છે, એના કારણે અહીં ભાજપ માટે તો કોઈ ચિંતા નથી. બારડોલી બેઠક છે, આપણે વાત દક્ષિણ ગુજરાતની કરીએ ને તો મહદઅંશે એવી ચર્ચા થાય કે ભરૂચ અને વલસાડ બેઠક, પણ હું બારડોલી બેઠક પર રોમાંચક જંગ જોઈ રહ્યો છું. કારણ એવું છે કે બારડોલી બેઠકની અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે ભલે એની હેઠળ આવતી 7 7 બેઠક માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી પ્રોપર, મહુવા, વ્યારા અને નિઝર એ ભલે ભારતીય જનતા પાર્ટી પાસે હોય, પરંતુ જે બેઠક એ કોંગ્રેસે ગઈ વખતે માંડવીની બેઠક છે, વ્યારાની બેઠક છે કે નિઝરની બેઠક છે, એ ત્રણે ત્રણ બેઠકો ગુમાવી તેની પાછળનું એક કારણ આમ આદમી પાર્ટી ફેક્ટર હતું. હવે આમ આદમી પાર્ટી આ વખતે ગઠબંધનમાં છે. બીજું કે વ્યારા, આ તમામ બેઠકોનું જો એક વિધાનસભાની ચૂંટણીની દ્રષ્ટિએ, કારણ કે 2019 પછી ઘણો સમય ગયો છે અને લીડ પણ એટલી નહોતી, 2,19,000 જેટલી લીડથી ભાજપ અહીંયા જીત્યું હતું. બીજું અહીંયા અસંતુષ્ટ જે બાબત છે ભારતીય જનતા પાર્ટી માટે, ભલે સપાટીની ઉપર ન હોય, પરંતુ જે આંતરિક એક પ્રભુ વસાવાને રિપીટ કરવાથી જે નેતાઓની એક નારાજગી છે ભારતીય જનતા પાર્ટીમાં, ખૂબ જ શિસ્ત લોખંડી કહેવાય પ્રવર્તે એટલે બહાર નથી આવતો, પણ એક બે નેતાઓ નારાજ ચાલી રહ્યા છે એ ખબર છે. બીજું કે મતનું મેં એનું વિશ્લેષણ કર્યું છે એ પ્રમાણે બારડોલી બેઠક પર જો કોંગ્રેસ પોતાની વોટ બેંક જે છે માંડવી બેઠક પર એનું સારું હતું, તો વ્યારા છે, એ તમામ બેઠકો પર જો સારું કરાવી શકે તો અહીં વિધાનસભાની તુલનાએ માત્ર બંને પક્ષ વચ્ચે 7.5થી 8 ટકાનો જ ડિફરન્સ જોવા મળે છે. એટલે આ બેઠક પર ભારતીય જનતા પાર્ટીને જોરદાર ટક્કર આપી શકશે. ઉમેદવારની જે પસંદગી છે સિદ્ધાર્થ ચૌધરી છે, અમરસિંહ ઝેડ ચૌધરી, અમરસિંહ બી ચૌધરી, અમરસિંહ ઝેડ ચૌધરીના દીકરા છે, જે પોતે સાંસદ અને ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એક સારું એમનું ઉમેદવારી છે. તો મને લાગે આ સૌથી વધુ રોમાંચક બારડોલી બેઠક થાય. એક કામરેજ બેઠક છે, એ શહેરી વિસ્તાર સુરતની આવે તો એ થોડોક ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવતી હોય છે. એટલે આ બેઠક પર ખૂબ જ રોમાંચક પરિસ્થિતિ આવી શકશે હવે.
પાટણ બેઠકને લઈને શું કહેશો ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી? રાજેશભાઈ અનમ્યુટ કરજો પ્લીઝ.
પાટણ બેઠક ઉત્તર ગુજરાતની સૌથી ઓછા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતી હોય એવી એક બેઠક છે. બીજું, એની નીચે સૌથી વધારે આ તમામ બેઠકોની આપણે ચર્ચા કરી એમાં પાટણ બેઠકમાં કોંગ્રેસ પાસે સૌથી વધારે ધારાસભ્ય, વડગામ, કાંકરેજ અને પાટણ, એટલે કિરીટ પટેલ, જિગ્નેશ મેવાણી અને કાંકરેજમાંથી ઠાકોર છે, હું નામ ભૂલું છું, એટલે ત્રણ ધારાસભ્ય જે છે આ સંસદીય વિસ્તારની નીચે છે. ભરતજી ડાભી નો જ્યારે ખેરાલુમાં એમના ભાઈને ટિકિટ ના આપી અને એ વખતે એક વિવાદ થયો હતો, એ વિવાદ જે છે એના પછી એવું લાગતું હતું કે જે ટિકિટ સૌથી પહેલી કપાશે એમાં ભરતસિંહ ડાભીની ટિકિટ કપાશે, પણ એમને રિપીટ કરવા પડ્યા છે જાતિગત સમીકરણના કારણે. એટલે સંગઠનની અંદર પણ થોડો એનો કચવાટ છે. ચંદનજી ઠાકોરે સિદ્ધપુરના ધારાસભ્ય રહી ચૂક્યા છે. પાટણની અંદર ઠાકોર મતદારો જે છે એ વિશેષ સંખ્યામાં છે અને એના ઉપર ચંદનજી ઠાકોર, ત્યાં જગદીશ ઠાકોરનો પણ પ્રભાવ છે. એમના ભાઈ કાંકરેજથી ધારાસભ્ય છે એટલે એમનો પણ ત્યાં પ્રભાવ છે. પાટણમાં કિરીટભાઈ બે વખત ત્યાં ધારાસભ્ય થઈ ગયા છે. વડગામમાં જિગ્નેશ મેવાણી બે વખત ચૂંટણી જીત્યા છે. એટલે પાટણની બેઠક એક એવી છે કે જેમાં મહેનત કરે કોંગ્રેસ તો એ હારને જીતમાં બદલી શકે અને એના માટે સૌથી ઇન્ટરેસ્ટિંગ જો સીટ હોય બનાસકાંઠા પછીની ઉત્તર ગુજરાતમાં, તો એ હું સમજુ છું કે પાટણની સીટ છે.
જ વધુ એક પ્રશ્ન આપણે જ ઉત્તર Gujarat અને બીજી બહુ જ મહત્વની બેઠક મહેસાણા, હરિભાઈ પટેલ અને સામે હજુ સુધી કોઈ નામ ડિક્લેર થયું નથી, શું કહેશો?
થયું નથી. એટલે મહેસાણામાં છે ને તો ભારતીય જનતા પાર્ટી જે મહારાષ્ટ્રમાં એવું કહેવાય કે નાગપુર એમનું સંગઠનનું વડું મથક કહેવાય, એવું મહેસાણા ઉત્તર ગુજરાતનું એપી સેન્ટર છે. કે એક ઉદાહરણ કાયમ અપાય છે કે આખા દેશમાં 2 સીટ આવી હતી ત્યારે મહેસાણાથી એ કે પટેલ એ સંસદની અંદર ગયા હતા, એટલે સ્ટ્રોંગ બેલ્ટ છે. પણ એમાંય જો નીતિન પટેલે જે રીતે નાટકીય રીતે પોતાનું નામ પાછું ખેંચ્યું એનો એક છે, એના કારણે નીતિન પટેલના સમર્થકો શું કરે છે, 2,06,000ની આસપાસથી આ સીટ જે છે ભારતીય જનતા પાર્ટી ગઈ વખત જીતી હતી. અને એમાં વિજાપુરના ધારાસભ્ય કોંગ્રેસમાંથી જીત્યા હતા જે સીજે ચાવડા, એ હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. એટલે એક તો ભાજપના સંગઠનમાં કોંગ્રેસના લોકોને જે રીતે પ્રવેશ કરે છે એનાથી એક અસંતોષ અને કચવાટ છે, અને બીજી વસ્તુ ત્યાંના મતદારો જે છે એમાં પાછું આ ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે એ સીજે ચાવડાને માત્ર 7-1 હજાર વોટના તફાવતથી સીજે ચાવડા જીત્યા હતા. એટલે આ જો ફેક્ટરો કામ કરે તો એ નીચેની સીટ ઉપર અસર કરે, નીચેની સીટ ઉપર અસર થાય તો એનું સ્વાભાવિક જ અસર મોટી ચૂંટણીમાં પણ થાય. પણ મહેસાણા સીટ હું એવું સમજુ છું કે બહુ ઇન્ટરેસ્ટિંગ સીટ અત્યારે પણ દેખાતી નથી સામે, જો કે ઉમેદવાર પણ નથી મૂક્યો. કદાચ પટેલ વર્સિસ ઠાકોરનું જે છે એ કોંગ્રેસ વિચારી રહી છે, પણ જ્યારે ઉમેદવાર આવશે ત્યારે. બાકી અત્યારની સ્થિતિમાં એવું કહેવાય કે મહેસાણાની સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટીને બહુ ચિંતા કરવી પડે એ પ્રકારની સીટ નથી. એમાં માર્જિન ગઈ વખતનું છે, એમાં જે એ લોકોએ ટાર્ગેટ આપ્યો છે, ટાર્ગેટમાં ઉપર કેટલા જાય છે કે નીચે કેટલા જાય છે એ જ જોવાનું છે.
હરેશભાઈ, આખા Gujarat માં જોવા જઈએ ને 26 26માં સૌથી મહત્વની બેઠક ભરૂચ, ચૈતર વસાવા વર્સેસ મનસુખ વસાવા. મનસુખ વસાવા ક્યાંક જીતનો દાવો તો કરી રહ્યા છે, ચૈતર વસાવા પણ કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે ભરૂચ બેઠકને લઈને?
ભરૂચ બેઠક લઈને એટલે ઇન્ટરેસ્ટિંગ છે કે ચૈતર વસાવાની સામે જે પણ કેસ થયા, ચૈતરે વસાવાએ ડેડિયાપાડાની બેઠક જે પ્રકારે જીતી, આમ આદમી પાર્ટીને ખૂબ જ સારું એને પરફોર્મન્સ એનું રહ્યું અને ખાસ કરીને મનસુખ વસાવાને ટિકિટ નહીં આપવાનું ભારતીય જનતા પાર્ટીમાં એક પ્રકારે મન થઈ ગયું હતું, પરંતુ ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી એટલે આ બેઠક પરથી ફરી પાછા મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવ્યા છે. અહીં જે જાતિગત સમીકરણ છે, સ્વાભાવિક છે કે વસાવા અને ભરૂચનો જે વિસ્તાર છે ત્યાં મુસ્લિમ મતદારો, એટલે મુસ્લિમ પ્લસ વસાવા આદિવાસી મતદારોનું જો કોમ્બિનેશન થાય તો ભારતીય જનતા પાર્ટીને એક ખૂબ જ મોટો એક પડકાર બનવાનો છે અને એના માટે જ ભારતીય જનતા પાર્ટી અત્યારે ખૂબ મહેનત કરી રહી છે. છોટુ વસાવા જે છે એમના દીકરા મહેશ વસાવા છે, ભારતીય જનતા પાર્ટીમાં એમને ભાજપે સામેલ કરી દીધા છે અને એક પરિસ્થિતિ બીજી સર્જાય માટે ખુદ છોટુ વસાવા બી બીએપી ની પક્ષ બનાવીને ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. તો વસાવાના મતનું જે કેટલું વિભાજન થશે એ અહીં મહત્વનું રહેશે. પણ ઘણા સમય પછી અહીં પરિસ્થિતિ એવી છે કે કોંગ્રેસમાંથી કોઈ બિન મુસ્લિમ ઉમેદવાર ચૂંટણી લડે છે. અહેમદ પટેલ અહીંયા વર્ષો સુધી પ્રતિનિધિત્વ કર્યું હતું, પછી એ એક પરંપરા ચાલી હતી, પરંતુ આ પહેલી વખત કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથેના ગઠબંધનમાં આદિવાસીને ટિકિટ આપી છે. અને જોવાની બાબત એ છે, જોકે એની નીચે બાકીની તમામ બેઠકો, જંબુસર હોય, વાગરા હોય, ઝઘડિયા છે, અંકલેશ્વર છે, કરજણ, આ તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. પરંતુ જે પ્રકારે બીજું ઇક્વેશન મેં કહ્યું એ રીતે બને છે તો, અને આમ આદમી પાર્ટીના પણ જે અત્યારે કાર્યકરો છે, શીર્ષ નેતૃત્વ છે, એવું દેખાય છે કે ત્યાં મહેનત કરી રહ્યા છે. કોંગ્રેસ પણ એક આશા લઈને બેઠી છે કે અહીંયા એમનું જે ગઠબંધન છે એ સફળ થાય. તો પરિસ્થિતિ એવી છે કે આ બેઠક પર અત્યારે જ જંગની સૌથી પરિસ્થિતિ છે અને અહીં પરિણામ કેટલું આવશે ખૂબ જ જોવાનું રહેશે, કારણ કે Gujarat આખાની જે ચર્ચા જ પણ બેઠકોની શરૂઆત થઈ ભરૂચથી એ થઈ હતી. એટલે મનસુખ વસાવાને છઠ્ઠી ટર્મ છે, રિપીટ કરવામાં આવ્યા છે અને બંને આદિવાસી છે અને બિન આદિવાસી કોઈ અનામત સીટ નહીં હોવા છતાં એક આદિવાસીને જો લડાવાતી હોય તો એક આ બેઠક છે.
ભાઈ, એક છેલ્લો પ્રશ્ન, 10 સેકન્ડમાં જવાબ આપજો, ત્યારબાદ રાજેશભાઈ. દક્ષિણ ગુજરાતની આપણે 5 બેઠકોની વાત કરી, બારડોલી, સુરત, નવસારી, વલસાડ અને ભરૂચ. ક્યાં અત્યારે હાલ તો મહત્વનો જંગ કઈ કઈ સીટ ઉપર લાગી રહ્યો છે?
ભરૂચ, બારડોલી અને વલસાડ પર રોમાંચક જંગ. ભરૂચ, સુરત અને નવસારી, નવસારીમાં ખાલી ચૂંટણી લડવાની છે. એવી રીતે ભરૂચ, સુરત શહેરમાં એક ચૂંટણી માહોલ ત્યારે જામશે. હજી તો આજથી ચૂંટણી પ્રક્રિયા એક પ્રકારે શરૂ થઈ છે, તો એ થોડીક રોમાંચક બનશે સુરતની ચૂંટણી.
ઓકે જી ભાઈ, ઉત્તર ગુજરાતની 4 બેઠક, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, મને લાગે ત્યાં સુધી બધે બધી મહત્વની જ છે.
મહત્વની છે, પણ બનાસકાંઠા અને પાટણ ઉપર આપણે નજર રાખવી પડે અને કોંગ્રેસ પણ ત્યાં ફિંગર ક્રોસ કરી શકે એ સ્થિતિમાં છે. મહેસાણા સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ખૂબ જ મજબૂત છે, પણ મહેસાણામાં કયા ઉમેદવાર કોંગ્રેસ આપે છે એ જોવાનું રહેશે. અને સાબરકાંઠામાં ભાજપનો આંતરિક ઝઘડો ક્યાં સુધી એમને લઈ જાય છે. પણ આમ તો તમે કીધું એ પ્રમાણે ચારે સીટો અત્યારે તો રસપ્રદ થઈ છે ચર્ચાની દ્રષ્ટિએ, પણ બનાસકાંઠા અને પાટણ બે સીટ એવી છે કે જેની અંદર કોંગ્રેસની પાસે ઇતિહાસ બનાવવા માટેનો મોકો છે, જો સારી રીતે લડે તો.
નરેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ઉત્તર Gujarat અને દક્ષિણ ગુજરાતના રાજકીય સમીકરણને લઈને ચર્ચા વિચારણા કરી. આગામી સમયમાં હવે કયા નવા રાજકીય સમીકરણ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. આપશો, નમસ્કાર.